નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર એક ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું વડનગર તાલુકાની વડબાર પ્રાથમિક શાળા ખાતે તારીખ 10/9/2024ને મંગળવારના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડનગર એક ક્લસ્ટરની 13 જેટલી શાળાઓના વિદ્યાર્થીઓએ 27 જેટલી કૃતિ રજૂ કરી હતી. 57 વિદ્યાર્થીઓએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લીધો હતો. ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વડબાર એસએમસી ગ્રામજનો તેમજ શાળાના શિક્ષક પરિવાર તરફથી તમામ શિક્ષકો તેમજ ભાગ લીધેલા તમામ વિદ્યાર્થીઓને ભોજન આપવામાં આવ્યું. સાથે સાથે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં શ્રી વીએન હાઈસ્કૂલના શ્રી પ્રજાપતિ હસમુખભાઈ અને જોશી દેવાંગભાઈ સાહેબે નિર્ણાયક તરીકે પોતાની સેવા આપી. સમગ્ર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન વડનગર એક સીઆરસી કોઓર્ડિનેટર કલ્પેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. ભાગ લીધેલ તમામ વિદ્યાર્થી મિત્રોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ તમામ વિદ્યાર્થીઓ હવે તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ક્લસ્ટરનું પ્રતિનિધિત્વ કરશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચૌધરી રગજીભાઈએ કર્યું. આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી મહેન્દ્રસિંહ રાજપૂતે કરી હતી.
તમે કેવી કૃતિ રજૂ કરી છે?
Smart underpass bridge.
એની શું વિશેષતા અને એના શું ફાયદા હોય છે?
ચોમાસાની ઋતુમાં જ્યારે રોડ પર વધારાનું પાણી ભરાય, તે પાણીનો નિકાલ કરી તેનો ભૂગર્ભ જળ તરીકે સંગ્રહ કરવો અને દુષ્કાળમાં પાણીની બચત કરવી.
બનાવતા તમારો કેટલો સમય લાગ્યો હતો?
2-3.
છે ભોગાજી, હું ભાલેસરા પ્રાથમિક શાળામાંથી આવે છે અને હું એક વિજ્ઞાનનો પ્રયોગ બનાવ્યો છે, પ્લાસ્ટિક વેસ્ટ રિસાયકલિંગ મોડલ.
એનો મુખ્ય હેતુ શું હશે?
વેસ્ટ પ્લાસ્ટિક પ્રક્રિયા કરી તેના પુનઃ ઉપયોગિતા વિશે જાણવું.
શું શું સાધન સામગ્રી તેમાં વાપરી છે તમે?
સાધન સામગ્રી: કાર્ડબોર્ડ, કાગળ, ઉંદર, સ્વીચ, બેટરી, મોટર.
કેટલો સમય લાગ્યો હતો બનાવતા તમે? કેટલો સમય લાગ્યો હતો બનાવતા?
3 દિવસ.
મારું નામ ઠાકોર જયજી લાલાજી. હું ધોરણ 8માં ભણું છું. આજ અમે પ્રયોગ લઈને આવ્યા છે વડબાર પ્રાથમિક શાળામાં. પ્રયોગનું નામ છે પર્વતીય વિસ્તાર પર અકસ્માત નિવારણ. તેના સાધનો: પૂંઠું, ફેવિકોલ, બેટરી, બઝર, LED light. તેનો એક મોટું ખોખું લઈને ચોંટાડીશું, તે યુ આકારનો રસ્તાનું નિર્માણ કરીશું.
આગનું નિવારણ છે.
મારું નામ પ્રજાપતિ કેવિલ ભરતભાઈ છે. હું શ્રી બીએલ હાઈસ્કૂલ વડનગર સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મેં એક રિવર ક્લિનિંગ બોટ પ્રોજેક્ટ બનાવ્યો છે.
ઓકે, શું નામ આપનું?
મારું નામ ઠાકોર કાદાજી, હું વડનગર નગરપાલિકા વાઇસ પ્રેસિડેન્ટ છું. વડબાર ખાતે વડનગર 6ની અંદર વડનગરની 13 સ્કૂલોએ, 13 પ્રાથમિક શાળાએ ભાગ લીધો અને તેની અંદર બાળકોનો ખૂબ ઉત્સાહ, જે વિજ્ઞાનવાળાના કારણે સીઆરસી એ જે વડબાર ખાતે વિજ્ઞાન મેળો ગોઠવ્યો અને તેનાથી બાળકોનો માનસિકતા અને એક બ્રેન વોશ થાય અને એમનો માનસિક વિકાસ થાય, મગજનો પણ વિકાસ થાય અને એવી કૃતિઓ મૂકવા આપી કે જે કૃતિઓ બાળકોની અંદર ખૂબ એક વૈજ્ઞાનિક ધોરણે એવું કહી શકાય કે કૃતિઓથી બાળકોના માનસિક વિકાસ થાય અને બ્રેનની અંદર પણ એનો સારો વિકાસ થાય અને વિજ્ઞાન શું વસ્તુ છે એ વસ્તુની કૃતિઓથી એને સમજાવાય અને ખૂબ મોટા પ્રમાણમાં લોકોએ ભાગ લીધો, ઉત્સાહભેર પણ ભાગ લીધો અને આ બાળકો એ વડનગર સિટીની અંદર પ્રથમ વખત જે ભાગ લીધો અને તે હવાના બાળકો ખરો એ તાલુકા કક્ષાએ પણ જશી અને ખૂબ આનંદથી ભાગ લીધો અને અમને બધાને ખૂબ આનંદ થયો. શિક્ષકોની ખૂબ મહેનત હતી અને આ મહેનત એ બાળકોને હંમેશા માટે એક યાદદાસ્ત રહે. અને આ તબક્કે મારા મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા, સીઆરસીના મિત્રો પણ હાજર રહ્યા, એટલે વડબાર ખાતે ખૂબ આનંદ અને ઉત્સાહ જેવો પ્રસંગ જોવા.
મારું નામ કલ્પેશ કુમાર રમણભાઈ પટેલ. હું વડનગર એક કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન મહેસાણા અને વડનગર બીઆરસી આયોજિત ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન વડબાર મુકામે ગોઠવવામાં આવ્યું. અત્રેની શાળામાં અમારા ક્લસ્ટરની 13 શાળાઓએ ભાગ લીધો હતો. તેમાં 27 કૃતિઓ બાળકોએ રજૂ કરી હતી. સાથે સાથે એમના દસેક માર્ગદર્શક શિક્ષક મિત્રો અને 52 બાળકો આ પ્રસંગે ભાગ લીધો હતો. આમાં ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી એ મુખ્ય થીમ હતી અને સાથે પાંચ વિભાગો પાડવામાં આવ્યા હતા. તમામ વિભાગોમાં અત્રેની તાબાની તમામ શાળાઓએ ખૂબ જ સુંદર આયોજનપૂર્વક કૃતિ બનાવી અહીંયા રજૂ કરી. જોવા જઈએ તો હાલના સમયમાં વર્તમાન પરિસ્થિતિને આધારિત જે ટકાઉ ભવિષ્યનો વિચાર કરીએ તો એ આધારિત જે થીમ અહીંયા જે રાજ્ય સરકારે આપણને આપવામાં આવી હતી એના અનુસંધાને તાબાની તમામ શાળાના વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી એવી મહેનત કરી અને કરંટ માનવ જીવનને નડતી મુશ્કેલીઓ આધારિત જે કહેવાય એ તકલીફોના પ્રયોગો અહીંયા રજૂ કર્યા. ઓવરઓલ આ વડબાર પ્રાથમિક શાળામાં અહીંયા 27 જે કૃતિઓ રજૂ કરવામાં આવી એનું અહીંયા બે નિર્ણાયક મિત્રો મૂલ્યાંકન કરવાના છે. સાથે સાથે ક્લસ્ટરના તમામ આચાર્ય મિત્રો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. વડબાર ગામના એસએમસી સભ્યો, વડબાર શાળાના આચાર્ય શ્રી મહેન્દ્રસિંહભાઈ, તેમની તમામ ટીમ, વડબારના ગ્રામજનો, આ તમામે ખૂબ જ સાથ સહકાર આપી આ પ્રસંગને ઉપાડી લીધો હતો. એટલે આ પ્રસંગે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મારા મીડિયાના મિત્રો કે જે અમારી વાત રાજ્ય કક્ષા સુધી પહોંચાડશે તો એમનો પણ આ પ્રસંગે હું દિલથી આભાર માનું છું. જય હિન્દ, નમસ્કાર.
છે. તેના માટે આ સ્વચ્છ કરવા આ રિવર ક્લિનિંગ બોટનો ઉપયોગ કરી શકાય છે. સાધન: સનબોર્ડ સીટ, ચાર બેટરી, ગેર મોટર, સોલર પેનલ, જાળી અને ઇલેક્ટ્રિશિયન ટેપ. આમાં અમે આગળ બે ગેર તળાવ કે નદીમાં કચરો જોવા મળે છે, જેથી જળ પ્રદૂષણ થાય છે. આ માટે અમે એક મોડલ તૈયાર કર્યું છે, જેનું નામ રિવર ક્લિનિંગ બોટ છે. આમાં મેં આગળ બે ગેર મોટર લગાવી છે અને પાણી કાપી શકે તેવા પૈડા લગાવ્યા છે, જેથી આગળ પાછળ સરળતાથી હલનચલન કરી શકે. પાછળ પાછળ કચરો સાફ કરવા બે બે ગેર મોટર અને એક જાળીની મદદથી એક કન્વેયર બેલ્ટ તૈયાર કરે છે, જે કચરાને ડસ્ટબિનમાં ફેંકે છે. આ બધા કનેક્શનને અમે ચાર બેટરી સાથે જોડેલ છે અને ઉપર એક સોલર પેનલ લગાવ્યું છે, જેથી સૂર્યપ્રકાશ દ્વારા આ બેટરી ચાર્જિંગ થાય અને આખું મશીનને ઉર્જા પ્રદાન કરે છે અને ઉર્જા પ્રદાન કરે છે.
ખાલી એમ સિસ્ટમ આવી છે એટલે ખ્યાલ આવી જશે ભાઈ પ્રાણી આવી છે, બરાબર. ખાલી કુવા જશે, ટચ થશે.
દૂર બેઠા બેઠા મોબાઈલમાં જોઈએ કે
આધુનિક ખેતી, આધુનિક ખેતી કરવા, બરાબર.
બંને ડબલ, કુદરતી કુદરતી અને
ખર્ચો ઓછો, ખર્ચો ઓછો. હા, ના સરસ, સારો વિચાર.
કર્યા બાદ આપણા દાંતમાં ભરાયેલા હોય
સાહેબ, તમે.
દાંતમાં ભરાયેલા હોય.